સુરતમાં ફરી હની ટ્રેપની ઘટના સામે આવી હતી, જેમાં શરીર સુખ માણવા વેપારીને બોલાવી બીભત્સ વિડીયો ઉતારી લઈ એક પોઈન્ટ સિત્તેર લાખ પડાવી લેવાયા હતા. જે મામલે પોલીસે ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં હનીટ્રેપ ઘટના બની હતી. લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે હનીટ્રેપનો કિસ્સો બન્યો હતો, જેમાં વેપારીને શરીર સુખ માણવા બોલાવી બીભત્સ વિડીયો ઉતારી બ્લેકમેલ કરવામાં આવ્યો હતો. ત્રણ મહિલા અને એક નકલી પોલીસે ઘટનાને અંજામ આપ્યો. આથી વેપારીને બ્લેકમેલ કરી એક પોઈન્ટ સિત્તેર લાખ પડાવી લીધા હતા, જેને લઈ આખરે આ ટોળકીથી ઠગાયેલા વેપારીએ કતારગામ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે ગુનો નોંધી ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.